અરવલ્લીથી સમાચાર. ભિલોડામાં વેપારી પુત્રની હત્યાથી ખળભળાટ મચી ગયો. ધોલવણી ત્રણ રસ્તા પાસેથી મૃતદેહ મળી આવ્યો. મૃતક યુવકનું નામ દર્શન પટેલ હોવાનું ખુલ્યું છે. મૃતક યુવક ભિલોડાની અન્નપૂર્ણા સોસાયટીમાં રહે છે. મૃતકના પિતાએ ટાકાટુકા ગામના નિસર્ગ પટેલ સામે ફરિયાદ નોંધાવી છે. ભિલોડામાં વેપારી પુત્રની હત્યા કરી દેવામાં આવી છે. ધોલવણી ત્રણ રસ્તા પાસેથી મૃતદેહ મળી આવ્યો છે. મૃતકનું નામ દર્શન પટેલ હોવાનો ખુલાસો થયો છે. હાલ પોલીસ સમગ્ર મામલે તપાસ કરી રહી છે. પ્રાથમિક માહિતી મળી છે તે મુજબ મૃતક યુવક દર્શન પટેલ અન્નપૂર્ણા સોસાયટીમાં રહે છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા દેવાંગ ચૌધરી પાસેથી પ્રાપ્ત કરીશું. દેવાંગ, એક વેપારીના પુત્રની હત્યા થઈ ગઈ છે. દર્શન પટેલની હત્યાને લઈને પોલીસ પાસેથી શું પ્રાથમિક વિગતો પ્રાપ્ત થઈ છે?
ચોક્કસથી વાત કરવામાં આવે તો ભિલોડા તાલુકો જે અંતરિયાળ વિસ્તાર કહેવામાં આવે છે, અવારનવાર હત્યાના ગુનાઓ અનેક ઘટતા હોય છે. આજે વહેલી સવારે ભિલોડાના એક વેપારીના પુત્ર દર્શન પટેલની હત્યાની ઘટના સામે આવી છે, જ્યાં ધોલવાની ત્રણ રસ્તા પર રાત્રિ દરમિયાનની જ આજે ક્રેટા કાર હતી તે ખડી હતી, ચાલુ જ હતી. આજે વહેલી સવારે જે દુકાનદાર હતી તેને તપાસ કરી હતી ત્યારે જે દર્શન પટેલ નામનો જે વેપારીનો પુત્ર હતો તે મૃત હાલતમાં જે ગાડીની અંદર, ક્રેટા ગાડીની અંદર જોવા મળ્યો હતો. જે મૃતક યુવક છે દર્શન પટેલ તે ભિલોડામાં જ અન્નપૂર્ણા સોસાયટીમાં જ રહે છે. ત્યારે મૃતકના પિતાએ ટાકાટુકા ગામના નિસર્ગ પટેલ સામે જ આ હત્યાની ફરિયાદ નોંધાવી છે. ત્યારે હાલ સમગ્ર મામલે ભિલોડા પોલીસ તપાસ હાથ ધરી રહી છે. જી
દેવાંગ, આભાર જાણકારી આપવા માટે.